ગુડ ઇવનિંગ દોસ્તો, હું નિમેશ આત્મારામ પટેલ. આજે તારીખ 11/8/2024ને રવિવારે સાંજે 7 કલાકે રેકોર્ડિંગ કરી રહ્યો છું. મુદ્દો છે, મારા અંબારામ તો આવા ન હતા. ગર્વીય દોસ્ત અને કર્મીય દોસ્ત મેં સાંતેજની અંદર પસંદ કર્યા હતા, તેનો આજે હું તમને પુરાવો આપું છું. આગેવાન બનીને ફરતા સાંતેજના આગેવાનો સાંભળી લેજો. આ મારું કર્મયુદ્ધ છે, આ મારું કર્મયુદ્ધ છે, તમે મને નહીં રોકી શકો. જે વ્યક્તિએ પોતાની દીકરીઓને આજ સુધી એક લાફો માર્યો ના હોય અને કલોલની અંદર તદ્દન ખોટી એફઆઈઆર ખોટા વ્યક્તિઓથી ફડાવવામાં આવી. મને ખ્યાલ છે સાંતેજના આગેવાનો અંદર સંડોવાયેલા હતા, પરંતુ આજે એમનાથી પણ ઉપરના આગેવાનોને આ મારી વાત પહોંચાડવાની છે. અભિમાન નથી કરતો, એ પટેલ ઉપર તમે ખોટી એફઆઈઆર કરાવડાવી છે, પણ આ મારું કર્મયુદ્ધ છે. સમય છોડશે, સમજી લેજો, હું નહીં છોડવાનો. આજની તારીખે હું કહી શકું છું 100એ 100 માર્કનું જીવન સત્યથી હું જીવેલો છું. અને આ આજનો એપિસોડ તમે એ સજા જ ગણજો કે કોઈ વ્યક્તિ તદ્દન ખોટી એફઆઈઆર પટેલ ઉપર કરે છે અને તમે બધા મૌન બેસી રહ્યા છો. કોઈએ કહેવાની તાકાત, કોઈને કહેવાની તાકાત કોઈને નથી. કેમ નથી? પરંતુ મારા અંબારામને યાદ કરીને આજે 100% કહીશ, મારા અંબારામ આવા તો ન હતા. સાંતેજના ન્યાય માટે ભીખ માગતા પ્રહલાદજી, બબાજી, શંકરજી, જતાજી ઠાકોર આજે પણ રખડી રહ્યા છે. કેમ? તલાટી રૂબરૂ પેઢીનામું બનાવવામાં આવ્યું. સુરસંગજી શંકરજીની જમીનની અંદર આડી લીટીના વારસદારો ને હક આપવામાં આવ્યો. શંકરજી જતાજીના વારસદાર તરીકે ફક્ત સુરસંગજીને બતાવવામાં આવ્યા.
બબાજીને બતાવવામાં ના આવે. બબાજીને સુરસંગજી સગા બે ભાઈઓ હતા. તલાટી રૂબરૂ પેઢીનામું બનાવ્યું. પેઢીનામામાં ઉપર ચડ્યા, આડા ચડ્યા, નીચે ઉતર્યા અને ભય ભાગ અપાવડાયા. આજે એક પિતા જે ખરેખર ખરેખર તેમના પુત્રો પુત્રવધુઓની સાથે એક ઘરની અંદર રહેવાની અંદર શું તકલીફ વેઠી રહ્યો છે તમને ખબર છે? અને 100% એ હકદાર છે જ, છે ને છે. આજે સવારે સાંભળ્યું મેં, આજે સવારે સાંભળ્યું, ફરીથી કોઈ વ્યક્તિ જમીનનો કબજો લેવા માટે આવ્યો છે. એ હકીકત સાચી છે. પોલીસની અંદર અંબારામ મહેરાજી ઠાકોર સરપંચ સાહેબની રૂબરૂમાં સમાધાન થઈ ગયું હતું. તારા અડધા હિસ્સાની જે રકમ થતી છે તે આપવા માટે અમે તૈયાર છીએ. પરંતુ એટલી હદ સુધી ગયા, પીઆઈ સાહેબનો જવાબ જે હતો એ રેકોર્ડ બોલે છે બદલી દેવામાં આવ્યો. પ્રહલાદજીની પત્નીને એની જ માતા બનાવવામાં આવી, એમના પિતાને એમના દાદા બનાવી દેવામાં આવ્યા. પોલીસ ખાતાની અંદર આવા જવાબો બદલાતા નથી. એ એમનું કર્મ હતું પ્રહલાદજીનું, એમના દીકરાઓનું, એમની પુત્રવધુઓ લક્ષ્મી સ્વરૂપે જે આવી છે એમનું કર્મ હતું કે તમે ત્યાં પકડાઈ ગયા. આજે ફરીથી જમીનનો કબજો લેવા આવ્યા છે. અને ફરીથી બે હાથ જોડી સંજયભાઈ ચીમનલાલ અગ્રવાલને ફરીથી કહી રહ્યો છું, રેકોર્ડ જોજો, અડધી જમીનનો માલિક આજે ભીખ માગી રહ્યો છે. એ જ રીતે ફરીથી બીજી વાત કરીએ તલાટી રૂબરૂના પેઢીનામાની. સાંતેજના સતીશભાઈ સોલંકી આજે પણ ન્યાય માટે રખડી રહ્યા છે. આજે પણ એમ તલાટી રૂબરૂ પેઢીનામું બનાવવામાં આવ્યું. તેમાં આજે હયાત વારસદાર સતીશભાઈ જે છગનભાઈ અમથાભાઈ સોલંકીના રેકોર્ડે નોંધાયેલા વારસદાર છે, જે ત્યાં સ્કૂલમાં ભણેલા છે, સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ છે સતીશભાઈ છગનભાઈ અમથાભાઈ સોલંકીના નામથી. પેઢીનામામાં એમને ન બતાવી જમીન હડપ કરવામાં આવી અને એના સાક્ષી પણ આજ સર્વોપરી આગેવાન હતા. હું નામ નહીં દઉં, સામે રંગ ખબર પડી જવાની છે કે હજી એ વ્યક્તિ માટે મને માન છે એમ, અને એમને એનું ભાન નથી. તો કોઈ વ્યક્તિ તદ્દન ખોટી એફઆઈઆર કરે એના મળતી આપણા જ ઘરના વ્યક્તિઓ હોય એને આપણે રોકી ના શકીએ. અભિમાન નથી કરતો, પરંતુ પટેલ સામે છે એટલું તો જરા ધ્યાન રાખવું હતું. 54 વખત ખોટી અરજીઓ કરીને દબાવે, મને કોઈ હરખશોખ નથી. કર્મયુદ્ધ છે હું લડી જ રહ્યો છું, લડીશ જ એમ. પરંતુ આવી તદ્દન ખોટી એફઆઈઆર કોર્ટ ઓફ કન્ટેમ્પ મારી કરવી પડી. એથી વિશે ત્રીજા પેઢીનામાની વાત કરો. સાંતેજ ગામના ઉદાજી સકરાજી, જેનું પેઢીનામું બનાવવામાં આવ્યું, તેમાં તેના સંતાનોને લખવામાં ના આવે. ગામના જ યુવાઓ જે આજ સાંતેજની આવતીકાલ છે, સાંતેજની આવતીકાલ છે, તેને સાક્ષી તરીકે લીધા. પેલા બે પેઢીનામાં પોતે જાતે સાક્ષી થયેલા છે આગેવાન. ઉદાજી સકરાજીના પેઢીનામાની અંદર જ્યાં વારસ સંતાડેલો છે ત્યાં તદ્દન ખોટું છે, તો એની અંદર સાંતેજના જે આવતીકાલ ગણાતા એવા યુવાઓને સાક્ષી તરીકે લીધા અને પોતાના ઘરના વ્યક્તિના નામે જમીન કરતી હતી. એટલે ચેતી જજો, સમય બડા બલવાન. અંબારામ મારા આવા તો ન હતા. આજે ગર્વ છે મને મારા દોસ્તો પર, મારા મિત્ર પર ગર્વ છે એમ. એમનો ઇતિહાસ હું અમર કરી દઈશ. ફરીથી આ જ રીતે સાંતેજની કૌભાંડીઓની જે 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 પાપ લીલા છે તે લઈને આવીશ. આ મારું કર્મયુદ્ધ છે, હું છોડીશ નહીં કોઈ. આ વિડીયો આજુબાજુના ગામના આગેવાનો સુધી પહોંચાડજો. ત્યાંની જમીન ખરીદનારાઓ, જમીનના માલિક, વેપારીઓ કે જેને ખરેખર આ જમીનો વેચવામાં આવેલી છે. આ મારા નજર સમક્ષ દેખાતા ત્રણ પેઢીનામા છે. નામ દીધા એ ઉપરથી તમે પેઢીનામા કઢાવી દેજો. સાક્ષી તરીકે આગેવાનના નામ નીકળવાના છે, નીકળવાના છે. અને યુવા જે આવતીકાલ છે સાથેથી તેને ફસાવ્યા છે તે પણ નામ નીકળશે. મળીશું આ જ રીતે. જય હિન્દ, અસ્તુ.